ટીણી એ ટીણી કોણ જેણે ગબ્બરના માણસોને મારવાની હિંમત કરી?
રાવલે સીન ઉતારવા બધા ચાર થઈ ગયા છે.
હાલે બે
હાલો આપણા માણસો આવી ગયા છે, એ જાય ફફડેટી કાઢતા. હાલો આપણે જઈ. હાલો બધા,
ગાડી છે કે તમારે? છે ને?
હાલો બધા આપણે બધા પહોંચી ગયા છે રાવલે ટીણા દાદાની કોમેડી ઉતારવા.
હાલે આપણો
હાલો બધા આવી ગયા છે.
અમે જોવા આવ્યા હો, અમે ખાલી જોવા આવ્યા છે.
આ બધા
અમે તો ના પાડી છે પણ એ જે કરે.
આ છે Gandi gir નો નજારો. આ આપણી ટીમ છે ટીણા દાદાના વિડીયોની શૂટિંગની.
અહીંયા પાછા પાણી કેમ કે ગબ્બર પાણી હોય.
હલો તો આપણે જવાનું છે ઓલે કાંઠે ગબ્બર નો સીન ઉતારવા. ગબ્બર વીએસ ટીણા દાદા બધા જાય છે. ઈ
ઓય ન્યા જાય તો ખરા. હાલો પેલા આ તમે આઈ ના હાલ પાડી દેવો.
તડકો છે એટલે કાળા થોડાક લાગી ગયા, વાંધો નહીં. હલો હવે આપણે જવાનું છે ઓલી કાંઠે. માછે ભાઈ આપણે શૂટિંગ ઉતારવા આવ્યા છે, તમારે બે શબ્દ કેવા છે કઈ?
આજ નો બને.
કારણ કે પબ્લિક જ એટલું બધું વધી ગયું છે. ટીમના માણસ એ છ જણા અને પબ્લિક હારે આવ્યું છે પંદર જણા, એટલે કે આજ નક્કી નથી. સલાહ સૂચન વાળા વધી ગયા છે.
છોકરા હોતન આવી ગયા છે.
આ જોઈ લ્યો, આ તો કઈ ખાવા હોત ને મળ્યા છે બધાય, એવું છે.
હાલો
ઓલી કાંઠે જવું જોઈએ. આપણે સપરી ચપ્પલ છે એટલે ધ્યાન રાખવા પડે, કારણ કે કઈ લફરી જાય કઈ નક્કી નહીં. એકવાર તો આપણે પડ્યા હતા નાવા આવ્યા હતા તી. ભાણો બૂટ બૂટ હાથમાં લઈને જાય છે. હાલો મિત્રો, તો હવે આપણે ઓલી કાંઠે જવા ફૂલ ચારી થઈ ગયો છે, હવે થોડોક જ બાકી છે. મારા માછી આ બધા છોકરાને લઈને જાય છે, નકર આમાં તણાતા વાર ન લાગે છોકરાઓને. અડધા ઓલી કાંઠે જ બેહા છે, એને નથી આવવું, અડધા જાય છે બધા. હલો હવે આપણે જઈ.
તો અમે આવી ગયા છીએ ઓલે કાંઠે, કારણ કે આખી રાવેલ રખડી ગયા, પણ હવે ગબ્બરનો પાણો ક્યાંય ન જડતો. બધા ક્યાંય રેડી છે. તો આ બાજુ આવ્યા છે આપણા ગબ્બર છે આવડા ભાઈ ચિરાગ બાબુ. આપણે વિડીયો ઉતારવાનો છે ગબ્બર વીએસ ટીણા દાદા. તમે જોજો, તમને જોવા લાયક છે. હું છું ટીણા દાદાનો માણા. લોકેશન મળી ગયો, બધા ચાર થાય છે કપડા બપડા પહેરી. હાલો મિત્રો, તો આપણે રેડી થાય છે. વિઠ્ઠલકાણીયો આપણું નામ,
ઝાડવું કયું રાખશું?
ખાખરો લખેલો.
જરજો હામે હામે છે હામે.
વિઠ્ઠલ કાણીયો. ટીણા દાદાની મૂછું ચાર થાય છે.
દરિયો જાજો.
ફૂલ રેડી થઈ ગયા બધા. હવે
હવે ચારી
કાટી કરીએ, દેખાય એટલે ટીણા દાદાને.
ઘાટી પછી અહીંથી ઘાટી કેવી કોઈ
પણ હું તો કોઈ લેવું જોઈએ ને બીજું,
હાલો ટીણા દાદા થોડાક.
નહીં નહીં, એ તો રેડી છે ભાઈ.
તો હું શું કરું પછી?
એ તો ભાઈ ઉતારતા જ વરસ.
હાલો મિત્રો, તો આ છે ગબ્બરનો માણા. આપણે ઘોબા ઉપાડ લેવાના છે.
ઈ તો કોના ઉપડે ઈ છેલ્લે ખબર પડી છે.
વિઠ્ઠલ કાણિયાની તમને ખબર છે, ઘોબા ઉપાડી એટલે આપણે ટીણા દાદાના માણસ, એમાં ટીણા દાદાનો હાથ માથે વિઠ્ઠલ કાણિયાની, તો મૂંઝાવાનું કાંઈ હોય નહીં.
ઓલા પાસેથી ટોપી લઈ આવો.
હાલો
હાલો અમારા સાંજલા.
ફૂલ રેડી થઈ ગયા છે ભાઈ હવે બધાય, ખાલી ગબ્બર વાટે છે હવે. આ અમારો પાર્ટનર એમરી.
સોરી સોખી છે જો, આમ બેહી નો ભપકા કરે જો આમ કહેતા.
હાલો મિત્રો, તો સીન ચાર થાય છે હવે. એક સીન લઈ લીધું, થોડુંક બાકી છે હવે.
ઓલો ગભલો એમ કે ટીની દાદા આપણા માણસો ગબ્બરના માણસો કબજો. હે હું કેસો ગબ્બરના માણસો એમ કરીને સીધી ફટાફટ ઉતરવા ન મળે એમ હોય.
ડાયરેક્ટર અમારે ડાયરેક્ટર શીખવાડે છે, એમ કરતા જાય છે.
એ અમે થોડાક
જોઈએ હવે આગળ.
એમ એક્શન.
ટીણા દાદાના અક્ષર મળી ગયા.
એટલે ટીના દાદા કેમ છો મિત્રો?
ટીણા દાદા,
સારું, જોવાનું ભૂલતા નહીં.
ટીણા દાદાનો માણા વિઠ્ઠલ કાણીયો.
આ અમારી કોમેડી મેન ચેનલમાં આવશે, જોવાનું ભૂલતા નહીં.
અમારી ચેનલનું નામ છે ડિજિટલ gir.
કોમેડી gir
Gandi gir.
આપણો સીન પતી ગયો છે, આપણે હવે બેઠા છીએ.
હાલો કે
સ્ટાર્ટ.
હાલી હા હો આ તો હાશ વગા વગા આ તો નાથી નીકળા ન કરતો. આ તો તારે કાન પટ્ટી બંદૂક લગાવી દે
કાનપટ્ટી બંદૂક લગાવી એટલે તમારે ઊભું થઈ જવાનું, સમજાણું? ઊભું,
એમને આમ ને આમ ફેર ઊભું થઈ જાય.
હા ઊભું થઈ જવાનું એટલે પછી સીધો આમ જો ટીણા દાદા અહીંથી આમ આવે, ટીણા દાદા આવે આમ, ટીણા દાદાના ઇલાકામાં કરી ગયો, ટીણા દાદાના ઇલાકામાં કરી ગયો.
ગબ્બર ફૂલ વિડીયો જોવા માટે ડિજિટલ કોમેડી ગીરને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તમને નહીં ખબર હોય કે ટીણા દાદા વસ્તુ શું છે, સમજાણું?
હાલો મિત્રો, તો આ બધા જઈએ છીએ ઘર બાજુ. આ બધા મોઢા ધોવે છે કાળિયા કાળિયા. આપણે કાંઈ ધોવાનું થતું નથી, ઘરે તેને આખું નાય જ નાખવાનું છે, એટલે મોઢા ધોવે છે બધા.
અમારો વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતાનું ભૂલતા નહીં.
पचास बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को।